વડોદરા જિલ્લાના તીર્થક્ષેત્ર ચાંદોદ નવા માંડવા ખાતે શ્રી જાંબુ બ્રાહ્મણ કાણ્વ સંસ્કૃત પાઠશાળા સંકુલમાં આજે એકાવનમાં સમૂહ નિઃશુલ્ક યજ્ઞોપવિત સંસ્કાર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ વિસ્તારના બ્રાહ્મણ પરિવારોના સોળ બટુકો આ યજ્ઞોપવિત સંસ્કારમાં જોડાયા હતા. જનોઈને બ્રાહ્મણ કુળનો મહત્વનો સંસ્કાર ગણવામાં આવ્યો છે. સૂર્ય, ચંદ્ર, અગ્નિ, વાયુ વગેરે નવ દેવોનું આહ્વાન કરી યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે. આ સંસ્કાર પછી દ્વિજત્વ પ્રાપ્ત થાય છે. જનોઈ એ શરીરનું એક અદ્ભુત રક્ષા કવચ છે. ઉપનયન સંસ્કાર પછી ત્રિકાલ સંધ્યા, દૈનિક સ્નાન, શરીરની શુદ્ધતા સાથે વિવેકપૂર્ણ આહારની સભાનતા અને સજાગતા જાળવવાની હોય છે. જનોઈમાં બટુકોને વેદ રક્ષાનો દંડ આપવા પાછળ વેદ રક્ષા કરવાનું કર્તવ્ય પણ સમાયેલું છે. પાઠશાળા સંકુલમાં યોજાયેલા નિઃશુલ્ક સમૂહ યજ્ઞોપવિત કાર્યક્રમમાં ધારાસભ્ય અને વિધાનસભાના દંડક બાલુભાઈ શુક્લ, યુવા ભાગવત કથાકાર નયનભાઈ શાસ્ત્રી, સંસ્થાના પ્રમુખ ગૌરાંગભાઈ ભટ્ટ, પાઠશાળાના શ્રી ચંદ્રકાંત શાસ્ત્રીજી, બાલકૃષ્ણ ગુરુજી, અનિલ ગુરુજી સહિત હોદ્દેદારો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે સંસ્થાના તેજસ્વી તારલાઓ તેમજ સંસ્કૃત ભાષામાં પારંગતતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓનું બહુમાન કરી પ્રોત્સાહિત કરી નિઃશુલ્ક યજ્ઞોપવિત કાર્યક્રમને સફળ બનાવનારામાં તમામ પરિવારજનોનો સંસ્થાએ આભાર વ્યક્ત કર્યો હતો. Navpravah Gujarat news, Nisha.
શ્રી જાંબુમા બ્રાહ્મણ સંસ્કૃત પાઠશાળા અને છાત્રાલય, નવા માંડવા, ચાંદોદ મુકામે એકાવનમો સમૂહ યજ્ઞ પવિત્ર સંસ્કારનો કાર્યક્રમ આજે શરૂ કર્યો છે. આ કાર્યક્રમની અંદર સોળ બટુકોએ અને તેમના વાલીઓએ ભાગ લઈ અને આ યજ્ઞ યજ્ઞ પવિત્ર સંસ્કારનો લાભ લીધો છે. આ કાર્યક્રમની અંદર વડોદરા શહેર રાવપુરા વિધાનસભાના બાલુભાઈ શુક્લ, જે મુખ્ય દંડક છે, તેઓ પધાર્યા હતા અને એની સાથે નામાંકિત બિલ્ડર તથા રાજકીય હેતુ રાજકીય વગ ધરાવતા ભરતભાઈ ખોડે પધાર્યા હતા. તેમજ નર્મદા વેદ શાળા વેદ સંસ્કૃત પાઠશાળાના હરીશભાઈ આચાર્ય અહીંયા પધાર્યા હતા. સૌએ આ કાર્યક્રમમાં બટુકોને આશીર્વાદ આપી અને આ કાર્યક્રમને દીપાવવા માટે ખૂબ મહેનત કરી. સાથે સાથે જાંબુ બ્રાહ્મણ સમાજના તમામ પધારનાર તમામ સર્વેને, ભાઈ બહેનો અને સર્વેનું અમે અભિવાદન કરીએ છીએ. તેઓ આ કાર્યક્રમમાં તેમના બટુકોને ભાગ લેવડાવી અને એક સમૂહ યજ્ઞ પવિત્રને સાર્થક કરવા માટેના પ્રયત્ન કર્યા છે. સૌનો આભાર.
ઓમકાર પ્રસાદ આવો. શસ્ત્ર વિદ્યા તો છે પણ જોડે શાસ્ત્ર વિદ્યા પણ છે. હા કે એવા ઘોડા ફેંકમાં. ત્યાર પછી પંડ્યા પ્રિન્સ કુમાર, એમને હા પંડ્યા પ્રિન્સ એમને અને એમના ગુરુજીઓને, કાણવા શાખાના ગુરુજી અને માધ્યંદિની શાખાના ગુરુજીઓ ઋષિભાઈ, બધા વિદ્યા ગુરુજીઓને પણ આપણે તાલીઓ. કાણવ સંહિતાની અંદર જે પુનાની અંદર પરીક્ષા લેવામાં આવે છે, ભારતભરના બધા વિદ્વાનો વેદ પાઠીઓ. મહર્ષિ પંકજભાઈ વધાવીશું. અહીંયા આગળ તાલી પાડવામાં કરકસર કરશો નહીં, હા, બાકી બાબા રામદેવ પડાવશે. આવવા જેવું છે એવું કાર્ય આ પાઠશાળાના વિદ્યાર્થીઓએ કરેલું છે. ત્યારબાદ કાણવ શાખા તો ખરી જ, અને માધ્યંદિની શાખામાં કૃતિક આનંદ કુમાર પાછા એમના દીકરા છે. હા કે ભાઈ વધાવજો એમને. હવે વિવિધ સ્પર્ધાઓની અંદર બીજા વિદ્યાર્થીઓ અહીંયા આગળ આ પાઠશાળા.
આપ્યાયતમગ્ન્યા ઇન્દ્રાય ભાગં પ્રજાપતિરણમીવ અયક્ષ્માः માવસ્તે મયી સતમાગસદ્ગોસः ध्रुवा अस्मिन् गोपतौ स्यात् बहुभिः यजमानस्य पशून् पाहि वसो पवित्रमसि द्यौरासि पृथिव्यासि मातरिश्वानो धर्मोऽसि विश्वदा परमेण धाम्ना दृग्गोऽस्वाभारमाते यज्ञपतिर्वासीत वसो पवित्र।
હવે.
એની સામે આખા ગુજરાતમાં પાઠશાળાઓ પિસ્તાલીસ જ છે અને એને ચલાવવા માટે આપણે વેન્ટિલેટર પર આવી ગયા છે. તો આપ બધા સાથે મળી આવી જે સંસ્થાઓ ચાલતી હોય તેમાં સહયોગ કરી અને ખૂબ સરસ રીતે ચલાવવાનો પ્રયત્ન કરીએ. ગૌરાંગભાઈ બધા ગુરુજીઓ સારી રીતે ચલાવી રહ્યા છે, તેમને ટેકો કરીએ. અસ્તુ, શુભમ, ધન્યવાદ.
પરમેશ્વર પ્રદાન નમઃ. ઓમ ધાતા રાતિ સ્વાભિનામે.
સવિતે દંડુ સંતામ પ્રજાપતિર્નદિપા દેવો અગ્નિસ્તષ્ટા વિષ્ણુ પ્રજયા સદ્ગોદરામો યજમાનાય દ્રવીણં દધાતુ.
ઓમ શ્રી આયુષ્યમ આરોગ્યમાવિત પૂર્ણમાત્મહિતે.
ધાન્યં ધનં પશુ બહુપત્ર લાભં શત સંવત્સરં દીર્ઘમાયુઃ.
નમસ્કારં સમર્પયામિ. હવે એક ગળનો ટુકડો લેવાનો અને તમારી પાસે ભગવાન જે નવગ્રહ છે એની નીચે એક થાળી છે ચોખાની, એ ચોખાની થાળી કરો બહાર.
ભૂદેવ આ થાળી કાઢીને એમના હાથમાં આપી દો, યજમાનના હાથમાં.
તમારી પાસે જે પાટલો મૂકેલો છે ને, એ પાટલાની
જન્મના જાયતે શુદ્ર, કોઈ પણ વ્યક્તિ એ જન્મથી જે હોય તે, પણ સંસ્કાર જ દ્વિજ ઉચ્યતે. આજે જે આ વિદ્વાન ઋષિકુમારો અહીંયા સંસ્કાર કરાવી રહ્યા છે તેનાથી તમારા બાળકને દ્વિજત્વ પ્રાપ્ત થવાનું છે. દ્વિજ એવો શબ્દ છે, દ્વિવારમ જાયતે, બીજી વખત જેનો જન્મ થાય છે એટલે એને દ્વિજ કહેવામાં આવે છે. તો એવા દ્વિજત્વના સંસ્કારો અહીંયાથી પ્રાપ્ત થાય છે.
નમો
વિષ્ણવે નમો વિષ્ણવે નમઃ. હરયે નમો હરયે નમો હરયે નમઃ. કૃતં કર્મ ઈશ્વરાર્પણમસ્તુ.
શાલ અને ફૂલ ફૂલ પુષ્પતિ પુષ્પગુચ્છવતી કરશે. પછી ગોપાલભાઈ તેમની સહાય કરજો.
ખૂબ જ ઉત્સાહથી અને ખૂબ જ સહકાર આપી રહ્યા છે એવા ભરતભાઈ ખોડેનું સન્માન પાઠશાળાના પ્રમુખ શ્રી ગૌરાંગભાઈ સાલ ઉલાડી અને પુચ્છ પુષ્પવૃક્ષથી એમનું સ્વાગત કરશે. બધા તાલીઓથી વધાવીશું. આ એ મહાનુભાવો છે જેમના દ્વારા વેદ અને સનાતન સંસ્કૃતિ ટકી રહી છે, એમનું હાર્દિક સ્વાગત કરીએ.
સુહૃતં કરોતુ સ્વાહા. ઇદમગ્નયે નમઃ. ઐશાન્યાं વિભૂતિગ્રહણાં मा ત્યાય સંજમદગ્ને કસ્ય પશ્યત્યાય સામ્માય દેવાનાં ત્યાય સંતમે શ્રદ્ધાં મેધાં સપ્રજ્ઞાં વિદ્યાં પુષ્ટિં શ્રિયં બलं તેજાયુષ્યમારોગ્યં દેહિ મે હવ્યવાહન. લલાટે ગ્રીવાયાं દક્ષિણાંશે વામાંશે હૃદિ ચ હસ્तं પ્રક્ષાલ્ય. બેસી જવાનું છે બધાએ. હસ્તે જલમાદાય આઘારવાદિ પૂર્ણાવતિ પર્યંતમ અસ્મિન હોમ કર્મણિ યસ્યૈસે દેવતાય યાવત્યો યાવત્ય આવતયઃ સા સા દેવતાઃ પ્રીયન્તાન નમઃ. નમસ્કાર કરવાના તે દેવા શાંતિદા ભવદા ભવેયુઃ. સંસપ્રાસનમ પવિત્રાભ્યામ માર્જનમ અગ્નૌ.
શુક્લ યજુર્વેદની કણ્વ શાખાનું અધ્યયન કરાવે છે અને આ ઋષિકુમારો સવારથી જે બોલી રહ્યા છે મંત્રો, હું આવ્યો ત્યારનો સાંભળું છું, ખૂબ સરસ પદ્ધતિથી એ કાણ્વ શાખીય મંત્રોનું ઉચ્ચારણ કરી રહ્યા છે. આપણે સૌપ્રથમ આ ગુરુજનો અને આ ઋષિકુમારોને ખૂબ ખૂબ તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ કે શુક્લ યજુર્વેદની માધ્યંતિન શાખા તો ચાલી જ રહી છે, પણ આ કાણ્વ શાખાનું પણ અધ્યયન અહીંયા થઈ રહ્યું છે અને ગુજરાતમાં માત્ર ને માત્ર એક પાઠશાળા છે જે આ વડીલોના પરિશ્રમથી ચાલી રહી છે. એ પરિશ્રમથી ચાલતી પાઠશાળાને બે વસ્તુ મારે કહીને મારી વાણીને વિરામ આપવો છે કે કર્ણભારમ નામનું પુસ્તક છે, ખાલી બાવીસ શ્લોકોનું પુસ્તક છે. એમાં એક શ્લોક છે કે શિક્ષા ક્ષયમ ગચ્છતિ કાલ પર્યયાત.
આટલી ઉંમરે મને જે હું મારી વિદ્યા અભ્યાસ અવસ્થામાં ભણ્યો તો તે યાદ ના હોય. કદાચ બાલુભાઈ એન્જિનિયર થયા હોય તો હવે એમને એ એન્જિનિયરોના અલ્ગોરિધમ્સ બધા ખબર નહીં હોય. એટલે શિક્ષા હોય ને એ કાલ પર્યાત ગચ્છતિ, સમયાંતરે જતી રહે છે. જલમ જલસ્થાન ગતમ ચ શુષ્યતિ. આપણને આ આ લોકોએ નર્મદા નદીને કેવી વહેતી જોઈ હશે, આ ચંદ્રકાંત ગુરુજી અને એમને આપણે કેટલી વહેતી જોઈ છે, બરાબર છે? એનો પ્રવાહ કેટલો મોટો હતો ને અત્યારે કેટલો થઈ ગયો છે. એટલે ગમે તેટલું મોટું તળાવ હોય તે પણ સુકાઈ શકે છે. સુબદ્ધ મૂલાની પતંતી પાદપહા. કોઈ ઝાડે બસો વર્ષથી જમીનમાં મૂળિયા નાખી દીધા હોય પણ છતાં પણ એ